હેલો એવરીવન, અવનવી રેસીપી લઈને મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. આજે આપણી સાથે છે ધરતીબેન બરાસરા અને ધરતીબેન બરાસરા પાસેથી આજે આપણે શીખવાના છીએ પિઝા કપ.
હું ધરતી બરાસરા. આજે આપણે બનાવશું પિઝા કપ. પિઝા કપ આપણે આજે રોટલીમાંથી બનાવવાના છીએ, તો એમાંથી જે આપણે લેફ્ટ ઓવર રોટી હોય એ પણ ચાલે છે. કોઈ નાનું એવી વાટકી કે કટર લઈ પહેલાં તમે એને ગોળ રાઉન્ડ કટ કરી શકો. આવી રીતે રાઉન્ડ કટ કરી લેવાના છે. આ મેં પહેલેથી જ તૈયાર કરીને રાખ્યા છે. હવે આપણે પિઝા માટેનું સ્ટફિંગ તૈયાર કરીશું. 1.5 ચમચી જેટલું તેલ લેશું. તેલ થોડું ગરમ થાય એટલે ડુંગળી નાખશું. 3થી 4 ચમચી જેવી ડુંગળી નાખશું. ડુંગળીને સાતળી લઈશું. ડુંગળી સંતળાઈ જાય એટલે ગાજરનું છીણ નાખશું. 2 સ્પૂન જેટલું. ગાજર થોડા સંતળાઈ જાય એટલે કેપ્સિકમ નાખીશું. કેપ્સિકમ મેં ત્યાં 3 કલરના લીધા છે, તમે એક પણ લઈ શકો. વેજીટેબલ આમાં આપણી પસંદ મુજબના જેવા બાળકો ખાતા હોય એવા નાખી શકાય. બાફેલી મકાઈ, ફણસી, બ્રોકોલી કોઈ પણ નાખી શકો. સ્વાદ મુજબ મીઠું નાખીશું. ચપટી જેટલી ખાંડ નાખીશું. થોડા સતળાઈ જાય એટલે ચીલી ફ્લેક્સ નાખશું. પિઝા સિઝનિંગ નાખીશું. અને અડધી ચમચી જેવો કેચઅપ નાખીશું.
વેજીટેબલને બહુ ખાલી સાતળવાના જ છે, આપણે બહુ કૂક નથી કરવાના, એટલે બસ હવે આ બની ગયું છે. સ્પાઇસી તમારે જેવું કરવું હોય તો મરી પાવડર વધારે નાખી શકો. આપણું સ્ટફિંગ રેડી છે. હવે પિઝા કપ રેડી કરીશું. આ જે અપ્પમ માટેની લોઢી આવે છે એમાં આપણે કપ તૈયાર કરીશું. થોડા ઓઇલ લઈ ગ્રીસ કરી લેશું પહેલાં. આને આવી રીતે પ્રેસ કરવાના છે એટલે એની મેળે જ કટોરી જેવો શેપ આવી જશે. કપ આપણા શેકાઈ ગયા છે. હવે સ્ટફિંગ નાખીશું. ગેસ બંધ કરી દેશું. સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. ઉપરથી આપણે ચીઝ નાખીશું. ઉપરથી કેચઅપ નાખીશું. તો તૈયાર છે આપણા પિઝા કપ.